નમસ્કાર ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે જાણસવા ખાતે નગરપાલિકામાં પ્રમુખ ઉપ પ્રમુખ જાહેર કરતા ચાર્જ સંભાળ્યો જાણસવા નગરપાલિકાની ચૂંટણીના પરિણામ બાદ ભાજપે બહુમતી સાથે વિજય મેળવ્યો ત્યારે આજે જાણસવા નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી જેમાં પ્રથમ સામાન્ય મહિલાનું અઢી વર્ષ સુધી શાસન ચાલશે ત્યારબાદ બીજા અઢી વર્ષ સુધી બક્ષીપંચ મહિલાનું શાસન આવશે ત્યારે આજે બપોરના સમયે ભાજપના બંને ઉમેદવારોના મેન્ડેન્ટ આવ્યા બાદ વરણી કરવામાં આવી હતી જાણસવા નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રમુખ અને ઉપમુખની વણી પ્રક્રિયા હાથ ધરી હતી જેમાં ચૂંટણી અધિકારી હિરેન ચૌહાણની ઉપસ્થિતિમાં ભાજપના આગેવાનો મેન્ડેન્ટ લઈને આવ્યા બાદ સભાખંડમાં બેઠક મળી હતી જેમાં પ્રમુખ પદે પ્રતીક્ષાબેન મિત કુમાર પટેલ અને ઉપપ્રમુખ તરીકે આંશુ સુનીલ કુમાર પટેલની વરણી કરવામાં આવતા ભાજપ દ્વારા ફટાકડા ફોડી હર્ષભેર વધારવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં અપક્ષ પેનલના શર્મિષ્ઠાબેન અમિતકુમાર પટેલ અને શારદાબેન જશવંતભાઈ સથવારા બંને ઉમેદવારો કોંગ્રેસમાં જોડાયા બાદ ભાજપને સમર્થન જાહેર કરતા રાજકારણ ગરમાયું હતું હું જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ પ્રમુખ આ બાબતે ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલે જણાવ્યું હતું કે ચાણસ્માના વિકાસ માટે બનતો પ્રયત્ન કરીશ અને જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ ચાર્જ સંભાળ્યો આવતીકાલથી હોળાષ્ટક બેસી જતા હોય તાત્કાલિક પ્રમુખ અને ઉપપ્રમુખે ચાર્જ સંભાળ્યો હતો પ્રવીનભાઈ સથવારા ગુજરાતી પાટણ રોજ સાણસમા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ની વરણી કરવામાં આવી પ્રમુખ તરીકે બેન્સની શ્રી પ્રતિક્ષાબેન મિતભાઈ પટેલ અને પ્રમુખ તરીકે અંશુભાઈ સુનિલભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે બંને કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા ભાજપ તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે તેમજ આજે ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ નંબર પાંચમાંથી અપક્ષ તરીકે લડેલા બે ઉમેદવાર બેનશ્રી ધનિષ્ઠાબેન અમિતભાઈ પટેલ અને બેનશ્રી શારદાબેન સથવારા એ બંને આજે ભારતીય જનતા પાર્ટીનો કેસ ધારણ કર્યો છે બંનેને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ ખૂબ આવકારીએ છીએ જવાબદારી આપી છે અને હું સંપૂર્ણપણે નિભાવીશ પ્રજા જે પ્રશ્ન લઈને આવશે અને મારાથી થશે બનતું પ્રયત્ન કરીશ કે હું પ્રજાના પ્રશ્નોનું નિવારણ લાવીશ